કાલે રાતે જ મોટા ભાઈ આવી ગયા છે મુંબઈથી ખરીદી કરીને અને હવે ઈ જશે દુકાને ને હું અને પ્રકાશભાઈ બંને જાશું કંતારેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. આજે ભાઈ શનિવાર હતો એટલે મસ્ત હનુમાન ચાલીસાનો પાઠ ચાલુ હતો. મહાદેવના સારી રીતે દર્શન થઈ ગયા અને ખોડિયાર માતાને સારી રીતે દર્શન થઈ ગયા અને ત્યારબાદ નીકળી ગયા સીધા દુકાને. હું અને પ્રકાશભાઈ કાલે જે મંદિર લઈ આવ્યા હતા એ મોટા ભાઈને પસંદ આવી ગયો. પછી ત્રણેય ભાઈ નીકળી પડ્યા એક ફ્રેમ બનાવવા માટે. એક દુકાને માતાજીની ફ્રેમ બનાવવા દઈ દીધી. પછી હું અને રાજુ નીકળી પડ્યા કમ્પ્યુટર ગોતવા માટે. આપણા કામકાજમાં કમ્પ્યુટરની ખાસ જરૂર પડવાની છે એટલે એક જગ્યાએ કમ્પ્યુટર લખાવી નાખ્યું અને ત્રણેય ભાઈએ નાસ્તો કરી લીધો. ત્યારબાદ હું નીકળી ગયો દુકાને. દુકાને આવીને જોયું ને ભાઈ તો અહીંયા કને તો દોડવાની સ્પર્ધા ચાલુ હતી. ત્યાં તો થોડી વારમાં બોમ્બે માર્કેટથી 15 પાર્સલ આવ્યા મોટા મોટા. બધા પાર્સલ ઉતરાવીને દુકાનમાં રખાવ્યા. ત્યાં તો ધ્રુવી અને રાજુ આવી ગયા. ડ્રાઈવર ભાઈ આખે આખો ટેમ્પો અહીંયા ઠલવી નાખ્યો. વાંહે હું, ધ્રુવી અને રાજુ ત્રણે લાગી ગયા કામે. જેટલો માલ હતો બધો ચેક કરીને હું આવી ગયો હાર્ડવેરમાં એક્સિસ્ટિંગ બોર્ડ લેવા માટે, કારણ કે કમ્પ્યુટર વાળા ભાઈ ગમે ત્યારે આવતા જશે. હું આવ્યો એના પહેલા કમ્પ્યુટર વાળા ભાઈ આવી ગયા અને મસ્ત એમને ફિટ કરીને ચાલુ કરી દીધું. ત્યાં તો થોડી વાર બાદ ગિરીશભાઈ આવ્યા અને પ્રકાશભાઈ ને બધા મોડે સુધી બેઠા. રાતના 10 વાગે દુકાન વધાવીને બધા નીકળી ગયા ઘર બાજુ. ઘરે પરિવાર સાથે બેસી ગયા જમવા માટે અને હિંચકામાં સૂતા સૂતા મસ્ત આજનો થાકલો ઉતાર્યો. આવી જ રીતે આજનો એપિસોડ પૂરો થાય છે. આવા જ Minivlog જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ, ફોલો કરી નાખજો. હર હર Mahadev, જય શંકરની.